હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી નવી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો હાલ આપણે જોડાઈ ગયા છીએ કૌશિકભાઈ વેજોદરી ગામની અંદર આવ્યા છીએ કૌશિકભાઈની મુલાકાત લેવા. સ્પેશિયલ તો મુલાકાત લેવા જ આવ્યા છીએ આપણે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં આપણે કૌશિકભાઈ બેઠા છીએ અત્યારે. તો કેમ છે કૌશિકભાઈ?
બસ ભાઈ મજા ભાઈ, બહુ આનંદ થયો આજ ભાઈ સ્પેશિયલ આવ્યા મળવા માટે પાલીતાણાથી ઠેઠથી, તો બહુ આનંદ થયો ભાઈ મળીને, બહુ મજા આવી.
કૌશિકભાઈ હમણાં આપણે પાલીતાણા આવ્યા હતા, પેલા નોરતામાં ઓપનિંગ હતી શોપની, પણ આપણે મુલાકાત થઈ નહોતી હુરો ફેશનમાં.
હા, પૂરો.
તો ત્યારે આપણી પાસે ટાઈમ નહોતો એટલે કઈ મુલાકાત નહોતી થઈ. તો આજે ફાઇનલી આપણે સ્પેશિયલ મળવા જ આવ્યા છીએ કૌશિકભાઈને. તો ભાઈ કૌશિકભાઈને મળીને બહુ મજા આવી છે અને માણસ પણ ખૂબ સારા છે.
અને ખાસ તો ભાઈએ સરસ મજાનો ટ્રાવેલિંગ ચેનલ ચાલુ કરી છે, મસ્ત મજાના વ્લોગ આવે છે. તો બધાને એક નાની એવી રિક્વેસ્ટ કરી કે ભાઈની આ યુટ્યુબ ચેનલ છે, સબસ્ક્રાઇબ ન કરવી તો અત્યારે દબાવી દો. સબસ્ક્રાઇબ કરશો ને એટલે સાંદીડા ઉડશે, એટલે સબસ્ક્રાઇબ થઈ જાય.
હા
એટલે સાંદીડા ઉડાડી ગયો ભાઈને અને ચમકતા સિતારા બનાવી ગયો.
ના
અને ખાસ થોડોક સપોર્ટ કરજો, થોડાક સપોર્ટની જરૂર છે. થોડોક સપોર્ટ કરશો ને એટલે ભાઈ તમારા માટે મસ્ત મસ્ત ટ્રાવેલિંગ બ્લોગ લાવતા રહેશે.
હા.
તો પ્લીઝ થોડોક સપોર્ટ કરજો ભાઈ.
અને ખાસ તો આપણે કૌશિકભાઈને આપણા ગુરુ માનીએ છીએ, કારણ કે આપણે એમનું જોઈને જ આપણે યુટ્યુબ ચાલુ કર્યું છે, કારણ કે આપણા ભાવનગર જિલ્લામાં મોટું નામ છે, આપણે મોટા ક્રિએટર કહેવાય એમ તો.
ના ના,
એટલે આપણે એનું જોઈને જ શીખ્યા છે. આપણે કઈ યુટ્યુબમાં એટલી બધી માહિતી નથી, પણ આ તો બધા આપણે કૌશિકભાઈ નો જેકભાઈ ની બધા બનાવે છે આપણે, તો એની લાઈફસ્ટાઈલમાંથી જોઈને આપણે શીખ્યા છે, યુટ્યુબમાં ચાલુ કરી છે નવી ચેનલ. તો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કૌશિકભાઈને આજે મુલાકાત કરીને બહુ મજા આવી છે ભાઈ. તો કૌશિકભાઈ થોડુંક કયો લ્યો તમારે.
બીજું તો ખાસ તો જાજુ નહીં, પણ ભાઈઓ નવું સ્ટાર્ટઅપ કર્યું છે. બહુ મુશ્કેલ છે યુટ્યુબ કરવું અત્યારના સમયમાં, કેમ કે અત્યારે વિડીયો એટલા બધા આવે, કોમ્પિટિશન વધારે છે અને થોડોક સપોર્ટની પણ જરૂર પડે છે. તો થોડોક સપોર્ટ કરજો અને જેવા તમારે વિડીયો જોવે એ પ્રમાણે કમેન્ટ પણ કરજો, એટલે ભાઈને થોડોક આઈડિયા આવે કે આ રીતના વિડીયો, જેવા કે તમારે કોઈ પણ જગ્યાના વિડીયો જોતા હોય તો ભાઈને કમેન્ટ કરશો તો ભાઈ ટ્રાય કરશે કે તમારા માટે એ જગ્યાએ જાય અને વિડીયો બનાવે.
વ્લોગિંગમાં તો બહુ
અને ખરેખર તો હું ટ્રાવેલિંગ કરું છું, મને ખબર છે કેટલું અઘરું છે ટ્રાવેલિંગ કરવું.
એક વિડીયો પાછળ કેટલી મહેનત લાગે છે.
એટલે એક વિડીયો પાછળ ઘણી બધી મહેનત થતી હોય, તો તમારે બસ થોડોક સપોર્ટ કરવાનો રહેશે. થોડોક સપોર્ટ કરશો ને એટલે ભાઈ મસ્ત મસ્ત બ્લોગ લાવતા રહેશે. બીજું તો જાજુ તો હું કહું, પણ સપોર્ટ કરજો બધા ભાઈ.
હાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ. કૌશિકભાઈની મુલાકાત લીધી ભાઈ, ખૂબ મજા આવી ગઈ ભાઈ. તો સપોર્ટ કરજો ભાઈ થોડોક અમારી ચેનલને. હાલ આપણે નીકળી ગયા છીએ વેગોદરીથી.
રસ્તામાં કાંઈક આવું આ ભાઈ વગોદરીનો રસ્તો છે, જોઈ શકો છો તમે. તો મુનાભાઈ, ક્યાં ગયા હતા આપણે આજે?
આપણે કહેતા કૌશિકભાઈને મળવા.
તો ભાઈ કૌશિકભાઈને મળીને ભાઈ ખૂબ મજા આવી ગઈ, આનંદ આવ્યો ભાઈ. તો મિત્રો, આપણે અત્યારે ગયા હતા કૌશિકભાઈની મુલાકાત કરવા. તો અત્યારે કૌશિકભાઈની મુલાકાત કરવા ગયા હતા આપણે સ્પેશિયલ, તો કૌશિકભાઈને મળવા જ ગયા હતા વેગોદરી ગામમાં. તો આપણા ભાઈ હતા કે કૌશિકભાઈ આપણને મળી ગયા અને મુલાકાત પણ થઈ ગઈ છે સરસ રીતે. અને ભાઈ ખૂબ મજા આવી ભાઈ કૌશિકભાઈ સાથે મળીને. 5-10 મિનિટ ભાઈ બેઠા પણ મજા આવી ગઈ, આનંદ આવ્યો ભાઈ. કારણ કે અત્યારે ભાવનગર જિલ્લામાં આપણે એમ ગણો તો કૌશિકભાઈ મોટા ક્રિએટર કહેવાય ને આપણે એનું જ આપણે જોઈને આપણે યુટ્યુબ શરૂ કર્યું છે મિત્રો. અને આમ તો આપણે એના ગ્રુપ માન્યું, કારણ કે મોટા સેલિબ્રિટી કહેવાય ને મોટા યુટ્યુબર કહેવાય. તો હાલ આપણે એની મુલાકાત કરીને આવી ગયા છીએ. તો જો મુન્નાભાઈ ની અમારે અહીં બેઠા છે. હાલ આપણે રસ્તામાં બ્રેક લીધો છે મિત્રો. આપણે હાલ જઈ રહ્યા છીએ ભગુડા. જો આ તળાજા હાઈવે ભાવનગર હાઈવે છે અને આપણે મહુવા બાજુ જાય છે. અને હાલ અમે રસ્તામાં બ્રેક લીધો છે અને રસ પીવા, શેરડીનો રસ ઘટે છે, તો શેરડીનો રસ પીને પછી નીકળવી. ભાઈ શું છે મુન્નાભાઈ?
બસ પાણી પીને વાહ વાહ. આપણે શું હોય?
હા, શેરડી
હેડે ભાઈ જો ઉભા રહ્યા અહીંયા.
પાછો રસ કાઢશો અને શેરડીનો રસ પીને પછી નીકળવી. તો હાલ મિત્રો આપણે રસ્તામાં એક જો સરસ મજાની ડેમ જઈ રહી છે મિત્રો. તો આપણે ત્યાં થોડોક આનંદ લઈ લઈએ મિત્રો. તો રસ્તામાં મિત્રો સરસ મજાનું લોકેશન લાગ્યું એટલે ઉભા રહી ગયા મિત્રો.
જો મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ ક્યાંનું લોકેશન છે.
તો ભાઈ સરસ મજાનું પાણી જો નદીમાંથી આવી રહ્યું છે આમથી, સરસ મજાનું. નાવાનું મન થઈ ગયું મિત્રો, પણ હવે કપડા લેવાના જ નકર તો એકાદી ડૂબકી મારતા હતા. કામ ન થાય.
ડૂબકે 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 એ ઓલા કૂતરો વિચારે છે નાવ.
જો અમારા મિત્રો એક ભાઈ નાઈ છે જો.
હા, શેમ્પુ મગાડ્યું.
હા, અવશ્ય શેમ્પુ બેમ્પુ લગાડીને ભાઈ નાઈ છે હો ભાઈ. હા હા, મોજ છે ભાઈ ડેમ નાવાની. તો મિત્રો અમને પણ નાવાનું મન થઈ ગયું હતું, પણ આપણે કઈ કપડા લાવવા નથી એટલે કેન્સલ રાખ્યું પાછું નાવાનું. અને ભાઈ લોકેશન પણ જોરદાર છે જો, આ પુલ છે એ રીતનો. અને આ મિત્રો આ જઈ રહ્યો છે ભગુડા તરફ રસ્તો. તો અમને થયું કે થોડા ફોટો બોટો શૂટ કરી લેવી.
હાલે ને
તો રસ્તામાં ઘડીક વાર ઉભા રહી ગયા મિત્રો. અમારા મિત્ર જો પારસભાઈ, મનોજભાઈ.
નાવું છે, જાઓ. નાવાનું મન થાય પણ દોસ્તો, પણ કેમ આમાં નાવાનું તો બહુ મન થાય છે, પણ શું કરું જો જોવો.
જો અમારા મનોજભાઈ પારસભાઈ નાવાનું મળતું ભાઈ.
કેટલું મસ્ત પાણી આવે છે.
કપડા લાવવાના નકર તો ડૂબકી મારતા જાત.
કપડા લાવે નકર તો મને એને એમ તો ધૂપકે મારી લે. તો હે તો
નદીના કાંઠે તો એવું જ કઈ જો મને ભાઈ આવું છે ભાઈ. પેલા ખબર હોય કે રસ્તામાં આવી નદી આવે તો ભાઈ ફૂલ તૈયારીમાં આવે તો કઈ હાલ આપણે કઈ કપડા તો લાવ્યા નથી.
અમે પણ આજે પણ પહેલી વાર જ જોયું છે.
હા ભાઈ, નદી પણ જોરદાર છે ને સરસ મજાનું પાણી જઈ છે મિત્રો. તો આ બાજુ તમે જોઈ શકતા હશો વિડીયોમાં. તો ભાઈ લોકેશન એક નંબર છે ભાઈ.
તો મિત્રો, આપણે કાલના વ્લોગનું એન્ડિંગ બાકી હતું. તો કાલે મિત્રો રાત્રે આપણે મોડું થઈ ગયું હતું એટલે કે વ્લોગનું એન્ડિંગ નહોતું આવ્યું. તો આજે એન્ડિંગ કરી નાખ્યું મિત્રો વિડીયોનું. તો આપણે મિત્રો ખાસ તો કૌશિકભાઈની મુલાકાત કરવા ગયા હતા સ્પેશિયલ. તો કૌશિકભાઈ આપણે મળી ગયા હતા, આપણે ભાઈ હતા એટલે એમની મુલાકાત સરસ થઈ ગઈ છે. તો કૌશિકભાઈ 10-15 મિનિટ બેઠા ભાઈ, ખૂબ સરસ મજાની વાતો કરી અને આનંદ આવ્યો હોય કૌશિકભાઈને મળી. તો ખાસ તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, કૌશિકભાઈ જેમ કીધું કે થોડોક સપોર્ટની જરૂર છે, તો થોડોક સપોર્ટ આપજો મિત્રો, જેથી કરીને અમે આગળ થોડાક આવી શકીએ, કારણ કે તમારા બધા સપોર્ટની અત્યારે ખાસ જરૂર છે મિત્રો, કારણ કે તમારો જે સપોર્ટ હશે તો જ અમે યુટ્યુબમાં આગળ વધશું. તો બસ એવી આશા રાખવી છે અને આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરવી છે. અને કૌશિકભાઈની મુલાકાત કરીને ભાઈ ગુડ ગુડ માણસ છે ભાઈ, એમ વ્યવસ્થિત માણસ, કાંઈ એમ એટલું બધું તમને લાગે જ નહીં કે મોટા ક્રિએટર છે. તો ભાઈ મજા આવી ગઈ તેમની સાથે મુલાકાત કરવાની. તો બસ બનાવી રહેજો આપણા વિડીયોની અંદર. અહીંયા વિડીયો આપણો આજનો આ પૂરો કરવી છે. તો મળીશું પાછા બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. જય માતાજી, બાય બાય.